સુરતમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરોની ગુંડાગીર્દીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અન્નપૂર્ણા ટેક્સટાઇલ માર્કેટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટર અને તેના માણસો દ્વારા પાર્સલ આપવા આવેલા યુવક સાથે મારઝૂડ કરતા જોવા મળે છે. સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પાર્કિંગ કોન્ટ્રાક્ટરોના માણસોની દાદાગીરીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે અન્નપૂર્ણા ટેક્સટાઇલ માર્કેટમાં પાર્સલ આપવા માટે આવેલા એક યુવક સાથે પાર્કિંગ કોન્ટ્રાક્ટરોના માણસોએ ઉગ્ર બોલાચાલી કરી હતી. યુવકે વિનંતી કરી હતી કે તે માત્ર ગણતરીની મિનિટોમાં જ પાર્સલ આપીને પરત આવી જશે, તેમ છતાં કોન્ટ્રાક્ટરના માણસોએ પાર્કિંગ ચાર્જની ઉઘરાણી કરીને બબાલ શરૂ કરી હતી. સામાન્ય વાતચીતમાં મામલો એટલો બીચકાયો હતો કે કોન્ટ્રાક્ટર અને તેના માણસોએ યુવક પર હુમલો કરીને તેને ઢોરમાર માર્યો હતો.
हाथ क्यों लगाया? किसको, किसने मारा, किस बात के लिए?
झूठ मत बोल।
मैं शांति हाँ?
तेरा मीटर है?
मेरा मैं मैं ही गाड़ी वाला हूँ। हाथ मत लगा रे उसको, हाथ मत लगाइयो।
बुरा मान लूंगा।
हाँ, हाथ मत लगा रे, हाथ क्यों लगाया? हाथ मत लगा रे उसको।
मार मत उसको।
अरे मार मत रे।
ગત રોજ સાંજે સાડા ચાર વાગ્યાની આસપાસ બનેલી આ ઘટનાના દ્રશ્યો સીસીટીવી અને મોબાઈલ કેમેરામાં કેદ થયા હતા. માર્કેટ વિસ્તારમાં જાહેરમાં થયેલી આ ગુંડાગર્દીને પગલે વેપારીઓ અને મુલાકાતીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ આ વાયરલ વીડિયો પોલીસ માટે તપાસનો વિષય બન્યો છે.